સુરત મહાનગરપાલિકા દ્વારા મેયર્સ કપ મહિલા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 2022નું આયોજન કરાયું હતું, જેમાં શનિવારના રોજ આયોજન કરાયું હતું, જેમાં મહિલાઓએ ક્રિકેટ રમી હતી. તેની પર આપણે નજર કરીએ. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે તથા મહિલા સશક્તિકરણના ઉદ્દેશ અર્થે સુરત મહાનગરપાલિકા દ્વારા મેયર્સ કપ મહિલા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 2022નું આયોજન શનિવારના રોજ કરાયું હતું, જેમાં ત્રણ મહિલા ક્રિકેટરોની ટીમોએ ભાગ લીધો હતો. મેયર્સ ટીમ, અધિકારી ટીમ અને પત્રકાર ટીમે ભાગ લીધો છે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજનમાં તમામ મહિલા કોર્પોરેટરો, મીડિયાની ટીમ સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ મહિલા કર્મચારીઓની સાથે આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટ કરી રહ્યા છે. મહિલાઓની ક્રિકેટ ટુર્નામેન્ટ એ આઝાદીના અમૃત વર્ષ મહોત્સવ નિમિત્તે મહિલાઓ પણ આઉટડોર ગેમ રમી શકે છે અને એમાં પોતાનું પરફોર્મન્સ બતાવી શકે છે. એ માહોલ આજે અહીંયા ઊભો થયો છે અને આજે આ તમામ ટીમોએ જેમણે પાર્ટિસિપેટ કર્યું છે એમને હું સુરત શહેરના મેયર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
નારી સશક્તિકરણની તો ખૂબ વાતો થાય છે, પણ આજે સુરત મહાનગરપાલિકા અને એમાં પણ અમારા સૌના આદર્શ મેયર શ્રી હેમાલીબેન દ્વારા આ સુંદર મજાનું નારી શક્તિ ખૂબ સક્ષમ બને અને એ સાબિત થાય એ માટેનું શ્રેષ્ઠ ઉદાહરણ રૂપે આપ આ જોઈ શકો છો કે આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. એમાં મેયર 1 જે પત્રકાર સામે રમેલ હતી, એમાં મેયર 1 જીતી ગઈ છે અને અમે આશા રાખીએ કે મેયર 2 પણ જીતે.
સૌ પ્રથમવાર ગુજરાતમાં સુરત સિટી એવી છે કે મેયર કપ મહિલા વુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તે બદલ સુરત સિટીના મેયર અને આખી ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને એઝ અ કોર્પોરેટર અમને આ ફિલ્ડ ઉપર સ્પોર્ટ્સમેનશીપ શીખવા બી મળે અને રમતા રમતા કઈ રીતે તમારી મિત્રતા ભાવ વધે તે પણ આ ગ્રાઉન્ડ ઉપર, આ પીચ ઉપર શીખવા મળ્યું. અને આજે મેયર કપની ટીમ પહેલી જ મેચમાં વિજેતા થઈ છે, તેનો અનેરો આનંદ અમારી બહેનોમાં છે. અને બસ દર વખતે આવી મેયર કપ ટુર્નામેન્ટ વુમન્સની યોજાતી રહે એવી અમે આશા અને અપીલ કરીએ છીએ.
સુરત મહાનગરપાલિકામાં સૌ પ્રથમવાર અને ઐતિહાસિક કહી શકાય એવી વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આજે સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. અમે અમારા મેયરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને અમે જે કોર્પોરેટરની ટીમ છે, માત્ર ને માત્ર એક જ દિવસ અમે લોકોએ પ્રેક્ટિસ કરી છે અને અમને ગર્વ છે. અમે 30 અપ, 35 અપ છે, પણ આજે અમે જે યંગ જનરેશનની લેડીઓ છે એની સામે અમે જીત્યા છે, એનો અમને ખૂબ આનંદ છે. ભારત માતા કી જય!
મેયર્સ કપ વિમેન્સ ટેનિસ બોલની જે મેચ અહીંયા રાખવામાં આવી છે ટુર્નામેન્ટ, એમાં અમારા સૌ કોર્પોરેટરોએ ભાગ લઈને ભવ્ય વિજય મેળવ્યો છે. તે બદલ અમે બધા હર્ષની ખૂબ લાગણી હવે મેયરશ્રીનો આભાર માનીએ છીએ. જય હિન્દ.
આજરોજ સર્વપ્રથમ મહાનગરપાલિકામાં ક્રિકેટ વુમેન્સનું આયોજન થયું અને મેયરશ્રીએ આ સર્વપ્રથમ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, તો એમાં અમે પહેલી ટીમ જે મેયર્સ કપની ટીમ 1 એ જીતી ગઈ અને અમને એમનો ખૂબ ખૂબ આનંદ છે.
નમસ્કાર, જય હિન્દ. આજરોજ સુરત મહાનગરપાલિકાના મેયર્સ કપ ટુર્નામેન્ટમાં, ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજરોજ અમે ખરેખર બહુ મજા આવી અને જેમ અમે રમતા હતા તેમ તેમ અમારા પ્રેક્ષકોએ અમારો ઉત્સાહ ઓર વધાર્યો છે અને જે છેલ્લી ઓવર હતી એ ખરેખર બહુ જ રોમાંચક હતી અને એમની મજા એ આ ટુર્નામેન્ટમાં લઈને એ લોકોને ખરેખર બહુ ખુશી થઈ છે. અમે બધા પણ બહુ પ્રોત્સાહિત થયા છે અને નવી ઉર્જા મળી છે.
આજે સુરત મહાનગરપાલિકા દ્વારા ઇતિહાસમાં પ્રથમવાર વુમન્સ ટેનિસ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને એ અમારા માટે, પત્રકારો માટે કે મહિલા કોર્પોરેટરો, મહિલા અધિકારીઓ માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમે આ ઇતિહાસના સાક્ષી બન્યા છે. અને આ ધ્યેય એટલો છે કે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આજે ટુર્નામેન્ટ યોજાઈ છે તે મહિલાઓ પણ કોઈ ક્ષેત્રમાં પાછળ નથી. ક્રિકેટ એક એવી રમત છે જ્યાં લોકો ફક્ત પુરુષોને જ જોઈ છે, તો અમે એ આજે બતાવવા માંગીએ છીએ કે મહિલા પણ બહુ સરસ ક્રિકેટ રમી શકે છે અને આમાં બતાવી શકે છે કે મહિલાઓ બહુ સારા ફાઇટર છે. અમે એ બતાવ્યું છે આ મેચ રમીને, એટલે અમને ખૂબ જ આનંદ થયો આ રમીને અને ભવિષ્યમાં પણ આવા આયોજન થાય એવું અમે કહેવા માંગીએ છીએ.
એસએમસી દ્વારા આજનું જે આયોજન થયું છે મેયર્સ કપ ટુર્નામેન્ટનું, રિયલી એપ્રિશિએટ છે. એનાથી અત્યારના આપણે જે રીતે મહિલા સશક્તિકરણની વાત કરી રહ્યા છે, તો દરેક ક્ષેત્રે કઈ રીતે મહિલાઓ આગળ આવે, તો ક્રિકેટમાં પણ આમ તો દરેક ટુર્નામેન્ટ ઇવેન્ટ છે, સ્પોર્ટ્સ ઇવેન્ટ, એમાં આગળ આવી જ રહી છે, તો ક્રિકેટમાં પણ કેમ નહીં? તો ક્રિકેટમાં ખૂબ સરસ થોડા જ દિવસની પ્રેક્ટિસીસની અંદર તમે જોયું જ હશે, ખૂબ જ સરસ પહેલી જ મેચની અંદર સારું પરફોર્મન્સ બંને ટીમનું રહ્યું છે અને હજી હવે જે આગળ મેચ જવા રહી છે એમાં પણ સારું પરફોર્મન્સ રહેશે એવી અમને આશા છે અને આગળ જતાં પણ આ પ્રકારની એસએમસી ટુર્નામેન્ટ કરતી રહે અને મહિલાઓને એન્કરેજ કરતી રહે.
હું એવું કહેવા માંગીશ કે કોર્પોરેશનની સ્થાપના થઈ ત્યાર પછી કદાચ આ પુરુષોની cricket team Commissioner 11, Mayor 11 રમાયા જ કરે છે, ઇન્ટર કોર્પોરેશન પણ રમાય છે, પણ વિમેન્સ ક્રિકેટ પહેલીવાર રમાય છે સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં અને એના અમે સાક્ષી બન્યા. અમે બધા રમી શક્યા, મીડિયા તરફથી અમે મહિલાઓએ પરફોર્મ કર્યું, એનો ગૌરવ જ હોય. અને મહિલા સશક્તિકરણ માટે, વિમેન એમ્પાવર માટે આ જે પણ કર્યું છે, સૌથી વધારે આનંદ એ વાતનો રહ્યો કે સામાન્યપણે જે રીતે માનવામાં આવતો હોય છે કે મહિલાઓ શું રમવાની અને એ લોકો શું રમી શકે, એના બદલે અત્યારે જે સ્કોર મુકાયો 100 રનથી વધુનો અને એની સામે અમે વુમન્સ જર્નલિસ્ટે જે ફાઇટ આપી, અમે માત્ર 10 રનથી પાછળ રહ્યા. સ્ટીલ ગેમ is over અને હજી પણ ગેમ રમાતી રહેશે, હજી પણ મેચો રમાતી રહેશે, ક્રિકેટ રમાતી રહેશે. અમે ફરીથી આવી રીતે પરફોર્મ કરીશું અને ટચવુડ વી પ્રે કે હવે પછી જ્યારે પણ રમાશે ત્યારે we will be winners.
સુરત મનપા દ્વારા મેયર્સ કપ મહિલા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ 2022ના લઈને યોજાયેલા મહિલા ક્રિકેટ મેચમાં ઉત્સાહભેર મહિલાઓએ ભાગ લીધો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.